નવસારી લોકસભા કોંગ્રેસ તથા ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર નૈષધ દેસાઈ તરફ સુરતના દરેક મતદારો મીટ માંડીને બેઠા છે, કારણ કે સુરતના મતદાતાઓ માટે બે બેઠકો surat લોકસભા અને નવસારી લોકસભાનો સમાવેશ થાય છે. surat લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતાં આખરે કોંગ્રેસના તારણહાર તરીકે સૌ કોઈ નૈષધ દેસાઈને જોઈ રહ્યા છે. નવસારી લોકસભા કોંગ્રેસ તથા ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર નૈષધ દેસાઈ તરફ સુરતના દરેક મતદારો મીટ માંડીને બેઠા છે, કારણ કે સુરતના મતદાતાઓ માટે બે બેઠકો surat લોકસભા અને નવસારી લોકસભાનો સમાવેશ થાય છે. surat લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતાં આખરે કોંગ્રેસના તારણહાર તરીકે સૌ કોઈ નૈષધ દેસાઈને જોઈ રહ્યા છે. surat અને નવસારી કોંગ્રેસના તમામ કાર્યકરો નૈષધ દેસાઈના ચૂંટણી પ્રચારમાં ઝંપલાવી મતદારો સુધી પહોંચવાના સતત પ્રયત્નો કરી રહ્યા છે. રોજ રોજ સભા, rally, group meeting, door to door પ્રચારનો સમાવેશ થાય છે. લોકો પણ ગાંધી વેશમાં પ્રચાર અર્થે આવેલ કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈને જોઈ આકર્ષિત થઈ જાય છે. સૌમ્ય સ્વભાવ, ગાંધીવાદી વિચારધારા, ગાંધીવેશ આ ચૂંટણીમાં નવસારી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ખરેખર આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું છે. ફક્ત ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વહેલી સવારથી જ લઈ મોડી રાત સુધી નૈષધભાઈ ચૂંટણી પ્રચારમાં મંડી પડ્યા છે, જે અંતર્ગત આજરોજ surat ડુમસ રોડ વાય જંકશનથી આવવા ગામ સુધી લોકસંપર્કમાં જોડાયા હતા. લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. સાથે જ આવવા ગામમાં રેલી પણ યોજવામાં આવી હતી. ડુમસ રોડ વાયુ જંકશનથી ભીમપોર સુધી કોંગ્રેસ કાર્યકર્તાઓના કાફલા સાથે ચૂંટણી પ્રચાર કરી કોંગ્રેસના ગેરંટી કાર્ડ લોકો સુધી પહોંચાડવામાં આવ્યું હતું. Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.